Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે એવાકાડોના salad ની રેસીપી શેર કરીશ. એને guacamole પણ કહેવામાં આવે છે. કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખવા માટે અને weight loss કરવા માટે આ salad ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આપણે avakado nu salad બનાવીએ. salad બનાવવા માટે મેં અહીંયા ત્રણ એવાકાડો લીધા છે. એવાકાડો પાકા હોય અને સોફ્ટ હોય એવા લેવાના છે. હવે એની આપણે આ રીતે છાલ ઉતારી લઈશું. હવે ત્રણેય એવાકાડોની છાલ મેં આ રીતે ઉતારી લીધી છે. હવે એમાંથી આપણે બીજ કાઢી લઈશું. બીજ કાઢવા માટે આ રીતે ચપ્પા વડે વચ્ચેથી કટ લગાવીશું અને એમાંથી આસાનીથી આપણે બીજ કાઢી શકીશું. જો આ રીતે એનું બીજ આપણે કાઢી લઈશું. આ salad ને નાના નાના પીસમાં સમારીને પણ બનાવી શકાય છે અને એવાકાડોને મેશ કરીને પણ બનાવી શકાય છે. આ રીતે ત્રણ એવાકાડોના બીજ આપણે કાઢી લઈએ. એવાકાડો પાકા અને સોફ્ટ છે, તેથી આ રીતે હાથ વડે પણ આપણે બીજ કાઢી શકીશું. એવાકાડોને આપણે મેશ કરવાનું છે. હવે આ રીતે થોડું હાથ વડે ભાગી લઈશું અને ચમચી વડે એને મેશ કરી લઈશું. એક પણ પીસ મોટો ન રહે એ રીતે એને આપણે મેશ કરી લઈશું. આ રીતે ઝીણું ઝીણું બધું જ એવાકાડો મેશ થઈ ગયું છે. હવે એમાં ઉમેરવા માટે એક ડુંગળી, એક ટામેટું, બે લીલા મરચાં અને ધાણાને સમારીને રાખ્યા છે. હવે મેશ કરેલું એવાકાડોને આપણે એક વાસણમાં લઈ લઈએ. એમાં ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશું, લીલા મરચાં ઉમેરી લઈશું અને ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. હવે હલાવીને બધું જ એવાકાડો સાથે એને મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે મરી ઉમેરવાના છે. આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા મરી ઉમેરી શકાશે. મેં અહીંયા પાંચ ચમચી જેટલા મરી ક્રશ કરીને ઉમેરી લીધા છે. હવે એમાં ગાર્લિક પાવડર ઉમેરવાનો છે. ગાર્લિક પાવડર ન હોય તો સૂકું લસણ છીણીને પણ આપણે ઉમેરી શકીશું. મેં અહીંયા પાંચ ચમચી જેટલો ગાર્લિક પાવડર ઉમેર્યો છે. પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરીશું. આપણા ટેસ્ટ પ્રમાણે મસાલા વધારે કે ઓછા ઉમેરી શકીશું. ચમચી વડે આ રીતે હલાવીને મસાલાને મિક્સ કરી લઈએ. હવે એમાં અડધા લીંબુનો રસ ઉમેરી લઈએ. હવે એમાં થોડા ધાણા ઉમેરી લઈએ.
હવે એવાકાડોને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. હવે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને ટામેટાં વડે ગાર્નિશ કરીશું. આ રીતે ટામેટાં વડે ગાર્નિશ કરીશું. હવે એવાકાડોને આપણે સર્વ કરીએ. શરીર માટે ખૂબ જ હેલ્ધી એવું avakado nu salad બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી થોડા ધાણા અને ટામેટાં વડે એવાકાડોને ગાર્નિશ કરીશું. એની સાથે આપણે ચિપ્સ સર્વ કરીશું. મેં અહીંયા કોર્ન ચિપ્સ સર્વ કરી છે. પોટેટો ચિપ્સ, બનાના ચિપ્સ, આપણને મનપસંદ ચિપ્સ સાથે એને આપણે સર્વ કરી શકીએ છીએ. તમને મારી હેલ્ધી રેસીપી ચોક્કસ ગમી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.